મિત્રો ક્યારેક ક્યારેક એવું લાગે છે કે હવા આપણને ચેતાવણી આપી રહી છે જેમ કે ધરતીની નીચે કાંઈક ડગી રહ્યું હોય કાંઈક એવું જે આવનારું છે અને હવે એને કોઈ પણ રોકી નહીં શકે આ એ જ સમય છે જેનું વર્ણન હજારો વર્ષો પહેલા મિત્રો પુરાણોમાં કરવામાં આવ્યું હતું જ્યારે ભગવાન પોતે કહેશે કે હવે બસ બહુ થઈ ગયું અને હવે એ સમય આવી ચૂક્યો છે કહેવામાં આવે છે કે જ્યારે અન્યાય વધી જાય છે જ્યારે ધર્મના નામે મજાક અને ઢોંગ પાખંડ થાય છે જ્યારે માણસ પોતાને ઈશ્વરથી મોટું માનવા લાગે છે તો આવી સ્થિતિમાં ભગવાનને આવવું જ પડે છે ભગવાન વિષ્ણુનો છેલ્લો અવતાર મતલબ કે કલકી અવતાર હવે આ ધરતી ઉપર આવી ચૂક્યો છે એ કોઈ મંદિરની મૂર્તિના રૂપમાં નહીં મિત્રો પણ એક ઉર્જાના રૂપમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે એમનું વચન છે કે સતયુગ આ ધરતી ઉપર ફરી એકવાર આવશે પછી ભલે એના માટે આખા કળિયુગની જળને સુકામ ન ડગાડવી પડે ભગવાન જ્યારે ધરતી ઉપર અવતરિત થાય છે તો દર વખતે એક નવી લીલા રચાવે છે એક સાધારણ માણસની જેમ જ જોવા મળે છે પણ એમની અંદર આખા બ્રહ્માંડની શક્તિ હોય છે આજ ભગવાનની લીલા છે જે બધાની સામે હોય છે પણ ઓળખવામાં નથી આવતા કલકી ભગવાન પણ આવી રીતે જ છે એ પોતાના સ્વરૂપમાં નહીં પણ પોતાની ઉર્જાના સ્વરૂપમાં કામ કરી રહ્યા છે ભગવાન દેખાશે નહીં પણ એમનો પ્રભાવ હરેક જગ્યા ઉપર મહેસૂસ કરવામાં આવશે આ સમય દરમિયાન ધરતી ઉપર જે હલચલો થઈ રહી છે એ ખાલી માત્ર કોઈ સંયોગ નહીં પણ આ એક સંકેત છે યુદ્ધની આંધી ઉપડી રહી છે પ્રાકૃતિક સંતુલન બગડી રહ્યો છે અને માણસ પોતે પોતાના બનાવેલા ઝાડમાં ઉલજી રહ્યો છે જે બધી વસ્તુઓ ઘટીત થઈ રહી છે એ બધી ઈશ્વરની યોજનાનો એક હિસ્સો છે કળિયુગની આ લડાઈ હવે પોતાના ચરમ ઉપર છે ભગવાન કલ્કીએ સંકલ્પ કર્યું છે કે સતયુગને કોઈ પણ રીતે આ ધરતી ઉપર હવે લાવવામાં આવશે આ યુદ્ધમાં વિનાશ પણ થશે અને પુનર્જન્મ પણ આ વિનાશ ડરાવનારો નહીં પણ જાગૃત કરવા માટે હશે કારણ કે મિત્રો અંધેરો જ્યારે સૌથી વધારે ઘણો હોય છે ત્યારે જ પ્રકાશનો જન્મ થાય છે માનવતા હવે પોતાના કર્મોના પરિણામથી રહી છે છે એક બાજુ બાજુ તો ધર્મના રક્ષક ઉભેલા બીજી અધર્મના સેવક એક નવો યુદ્ધ ચાલુ થઈ રહ્યો છે મિત્રો ક્યાંક તો ભૂખનો ક્યાંક આતંકનો ક્યાંક પાપના વિરોધમાં યુદ્ધ છેડાઈ રહ્યો છે તો કોઈ પોતાના ઘરોમાંથી ભાગી રહ્યા છે કોઈ પોતાના જ શહેરમાં બેઘર થઈ રહ્યો છે કોઈ બમ ધમાકાઓથી ડરી રહ્યા છે અને કોઈ આકાશમાં ઉડતા ડ્રોન થી આ એ જ યુગ છે જેનો વર્ણન શાસ્ત્રોમાં કરવામાં આવ્યું હતું આ એ જ યુગ છે જ્યારે માણસ પોતાના જ દ્વારા બનાવવામાં આવેલા હથિયારો થી પણ આજે બી રહ્યો છે અને આ બધાની વચ્ચે ભગવાન કલ્કીનો મિશન ચાલુ થઈ ચૂક્યું છે ભગવાન કલ્કિયા યુગને બદલી રહ્યા છે ધીમે ધીમે વગર કોઈ શોર કર્યા વગર અને દરેક પરિવર્તનની સાથે કોઈને કોઈની હકીકત સામે આવી રહી છે જે ધર્મના રસ્તા ઉપર છે એમને દિવ્ય સંકેત મળી રહ્યા છે અને જે અધર્મમાં ડૂબેલા વ્યક્તિઓ છે એમના માટે આ જે સમય છે એ પરીક્ષાનો સમય છે અને એટલા માટે જ હવે સૌથી વધારે જરૂરી છે કે આપણે આપણી અંદર જોઈએ ધર્મથી જોડાઈએ સત્ય સાથે જોડાઈએ અને પોતાના અંદરના ભગવાનને આપણે ઓળખીએ કારણ કે માણસ જો હજી પણ ન જાગ્યો તો આવનારો સમય મિત્રો મજબૂરીમાં એને જગાડશે માણસને દુઃખ અને પરીક્ષાના રસ્તાથી જગાડવામાં આવશે પછી ભગવાન કલ્કીએ કહ્યું છે મિત્રો કે સતયુગ ત્યારે જ આવશે જ્યારે હરેક માણસ પોતાના અંદરની મેલાઈને ધોઈને જ્યારે માણસ નિર્મલ થઈ જશે પૂરી રીતે ત્યારે જ નવો યુગ આવશે જે લોકો હજી પણ ધર્મથી દૂર છે જે હજી પણ અહંકારમાં જીવન જીવી રહ્યા છે જે લોકો વિચારે છે કે આ બધી વસ્તુઓ અંધવિશ્વાસ છે આ બધા લોકો પોતે સમયના સૌથી મોટા ઝટકા માટે તૈયાર રહે કારણ કે આ યુગ કોઈને પણ છોડવાનો નથી પાપ અને અન્યાયનો અંત એકદમ નક્કી છે અને આ સમય દરમિયાન મિત્રો ભગવાન કોઈ યુદ્ધ ભૂમિમાં નહીં ઉતરે પણ હરેક મનુષ્યના મનમાં ઉતરશે માણસનો મન જ હવે રણભૂમિ બની જશે સમય આવી ગયો છે જ્યારે દરેક માણસને પોતાની આત્માથી પ્રશ્ન કરવો પડશે કે શું હું તૈયાર છું કારણ કે ભગવાન કલ્કીનો આહવાન થઈ ચૂક્યો છે હવામાં જે હલકી કંપન છે આ અવકાશમાં જે અંજાન પરિવર્તન થઈ રહ્યા છે આ બધી વસ્તુઓ ભગવાન કલ્કીના ઉપસ્થિતિ પરિણામ છે આ એ જ સમય છે જ્યારે ઈશ્વર પોતે પોતાના વચનને નિભાવવા માટે ધરતી ઉપર ઉતર્યા છે અને આ વખતે કોઈ એ કોઈ એક સ્થાન ઉપર નહીં પણ હરેક ઈ હૃદયના ભીતર છે જે સચ્ચા મનથી એમને પુકારે છે આ ધરતી હવે બે હિસ્સામાં મિત્રો વેંચાઈ ચૂકી છે એક તો એ લોકો છે જે સતયુગ આગળ વધી રહ્યા છે છે અને બીજા એ લોકો જે હજી પણ અંધારામાં જીવન જીવી રહ્યા છે પણ અંતિમ જીત તો એની થશે જે ઈશ્વરની સાથે ઊભો છે કારણ કે કલકીનું વચન ક્યારે પણ અસત્ય નથી થતું સતયુગ આવીને રહેશે પછી ભલે એને લાવવા માટે આખી માનવતાની પરીક્ષા શું કામ ન લેવી પડે જય શ્રી કલ્કી ભગવાન સમય હવે પોતાની પૂરેપૂરી રફતાર પકડી ચૂક્યો છે આ એ જ સમય છે જ્યારે હરેક વ્યક્તિને પોતાના કર્મોનો હિસાબ આપવો પડશે ભગવાન કલ્કીએ વચન લીધો છે કે સતયુગને કોઈ પણ કિંમત ઉપર આ ધરતી ઉપર લાવવામાં આવશે અને જે બધી વસ્તુઓ જે આજે આપણે ઘટનાઓ જે જોઈ રહ્યા છીએ યુદ્ધ મહામારી પ્રાકૃતિક ઘટનાઓ આજે હરેક દેશ પોતાની શક્તિ દેખાડવામાં લાગેલો છે ક્યાંક તો હથિયારોના પ્રદર્શન થઈ રહ્યા છે તો ક્યાંક મિસાઇલો દાગવામાં આવી રહી છે આ એ જ સમય છે જ્યારે હરેક રાજા પોતાને ભગવાન સમજવા લાગ્યું છે અને હરેક સાધારણ વ્યક્તિ રાક્ષસી તાકાત એને રોકી નહીં શકે એમનું વચન છે સતયુગ આવશે પછી ભલે એને લાવવા માટે આખી ધરતીને શું કામ ન તપાવવું પડે બે હજાર થી બે હજાર નો સમય મિત્રો એ જ સમય છે જ્યારે આ ધરતી ઉપર બધી વસ્તુઓ એકદમ ઉલટપુલટ થશે

ધર્મના નામ ઉપર ઝગડા મજબના નામ ઉપર હિંસા અને લાલચના નામે અત્યાચાર બધી જ આજે ખૂબ જ મોટા પાયે વધી રહી છે ક્યાંક તો હિન્દુને મારવામાં આવી રહ્યું છે ક્યાંક ઈસાઈને તો ક્યાંક મુસલમાનને પણ મિત્રો મરી રહ્યો છે માણસ અસલમાં ઇન્સાનિયત મરી રહી છે અને જ્યારે ઇન્સાનિયત મરવા લાગે ત્યારે જ ભગવાન આ ધરતી ઉપર જન્મ લે છે અને એટલા માટે ભગવાન કલ્કી હવે સક્રિય છે ભગવાન આરાજકતાને સમાપ્ત કરશે પણ એનાથી પહેલાં હરેક માણસને એને અસલી એની અસલી ઓળખાણ અપાવશે ભગવાન સામે લાવશે કે કોણ સાચો છે અને કોણ નકલી છે આ એ જ સમય છે જે જ્યારે માણસો જે માણસો સૂઈ રહ્યા છે એને એકદમ ઉઠાડવામાં આવશે અને જે જાગી ચૂક્યા છે એમને આગળ વધીને માર્ગદર્શક બનવું પડશે બે હજાર છવ્વીસ નો વર્ષ એમના માટે શુભ હશે જે આત્મા સાથે જોડાયેલા છે જે ધર્મના માર્ગ ઉપર છે એ ઈશ્વરના સાક્ષાત્કાર કોઈક તો દર્શનમાં કોઈ ધ્યાનમાં તો કોઈ પોતાના અંદરની અવાજમાં કારણ કે હવે ભગવાન બહાર નહીં ભીતરથી કહેશે પણ જે માણસો હજી પણ લાલચ નફરત અને પાપમાં ફસાયેલા છે એમના માટે આ જે યુગ છે એ ખૂબ જ વધારે કઠોર સાબિત થશે કારણ કે નિયમ છે પહેલા તપ પછી યુગ જે અગ્નિ પરીક્ષા છે એ હરેક વ્યક્તિને આપવી પડશે પછી ભલે રાજા હોય કે કોઈ સાધારણ વ્યક્તિ હોય કોઈ પણ બચવાનું નથી જે લોકો ખોટામાં જીવન જીવી રહ્યા છે એ તૂટશે અને જે સત્યમાં જીવન જીવી રહ્યા છે એ ચમકશે કળિયુગની સૌથી મોટી બીમારી છે ભ્રમ

એટલા માટે ઘણા લોકો તૂટશે વેંખાઈ જશે અને ફરીવાર જન્મ લેશે એક નવી વિચારધારા એક નવી ચેતનાની સાથે મિત્રો ભારત આ એ જ ભૂમિ છે જ્યારે જ્યાંથી હર યુગમાં પ્રકાશ નીકળ્યો છે આ જે ધરતી છે જ્યાં ધર્મે પહેલો શ્વાસ લીધો હતો એટલા માટે આ વખતે પણ જ્યારે આખી દુનિયા ડગમગાઈ રહી છે ત્યારે ભગવાને ભારતને

રાષ્ટ્રોની વચ્ચે જે સંઘર્ષ ચાલી રહ્યો છે એ માત્ર ખાલી રાજનીતિક નથી આ જે છે મિત્રો આધ્યાત્મિક યુદ્ધ છે ધર્મ અને અધર્મની આ એક અંતિમ ટક્કર છે અને આ ટક્કરમાં જે એક સાથે રહેશે પોતાના ધર્મ અને પોતાની વિચારધારાને જે શુદ્ધ રાખશે જે પોતાના સંસ્કાર અને પોતાના પોતાના સત્ય સાથે જોડાઈને રહેશે આ જે વ્યક્તિ છે આ જ વ્યક્તિઓ વિજય થશે મિત્રો એટલા માટે આજે જરૂર છે કે આપણે આપણી જડોને યાદ કરીએ કારણ કે ધર્મ ખાલી માત્ર કોઈ પૂજા નથી એક જીવન જીવવાની એક રીત છે જે આને સમજી ગયો એ જ કાલના સંસારમાં જીવિત રહેશે ભારતમાં આ સમયે જે તૈયારી ચાલી રહી છે એ માત્ર રક્ષાની નથી પણ મિત્રો આ પુનર્જન્મની તૈયારી થઈ રહી છે આપણા સૈનિકો સીમા ઉપર નહીં પણ યુગ પરિવર્તનની સીમા ઉપર ઊભા છે સ્વદેશી તકનીકો શક્તિશાળી નૌસેના અદ્ભુત વાયુસેના આ માત્ર કોઈ સંયોગ નથી મિત્રો આઈ દિવ્ય વ્યવસ્થા છે જે ભગવાનના માર્ગને સુરક્ષિત કરી રહી છે આતંકવાદની જડોને કાપવામાં આવી રહ્યું છે સીમા ઉપર શત્રુ પર્યાસ્ત થઈ રહ્યા છે અને અંદરથી મિત્રો રાષ્ટ્ર એક નવો સંકલ્પ લઈ રહ્યો છે લોકો કહે છે કે દુનિયા સળગી રહી છે પણ અસલમાં મિત્રો ધરતી તપી રહી છે જેવી રીતે સોનું તપે છે જેનાથી શુદ્ધ થઈ શકે પણ પોતાના અહેંકાર ડૂબેલો છે હરેક આત્માને એક મોકો આપવામાં આવી રહ્યો છે સાંભળી લેશે એ જ વ્યક્તિ આગળના યુગનો હિસ્સો બનશે મિત્રો બે હજાર બત્રીસ પછી જે સમય આવશે એ એક નવી સવાર હશે આ એ સમય હશે જ્યારે સંસાર કેન્દ્ર ફરી એકવાર ભારત હશે ફરી એકવાર વિશ્વ ગુરુનો તિલક ભારતના મસ્તક ઉપર ચમકશે પણ એનાથી પહેલાનો આ જે સમય છે એ મિત્રો સમય પરીક્ષાનો છે છે ભયંકર નિર્દય છે પણ જરૂરી છે કારણ કે પરીક્ષા આપ્યા વગર ક્યારે પણ પ્રવેશ નથી થતો સતયુગ કોઈ ઉપહાર નહીં એક અર્જિત અવસ્થા છે જે લોકો આવા કઠિન સમયમાં પણ પોતાની શ્રદ્ધા પોતાનો વિશ્વાસ અને પોતાની કરુણા જે બનાવીને રાખશે એ જ વ્યક્તિ વિજેતા હશે

સમય હવે ઊભો નથી રહેવાનું જે લોકો સુઈ રહ્યા છે એ પાછળ છોડાઈ જશે જે જાગી ગયો એ જ વ્યક્તિ નવા યુગમાં પ્રવેશ કરશે ભગવાન હવે કોઈ મંદિરમાં નહીં પણ તમારી આત્માના દરવાજા ઉપર ઊભા છે બસ તમને ઓળખવાની જરૂર છે બસ તમને દરવાજો છે અને જ્યારે આ ત્યારે દુનિયા બદલશે મિત્રો ત્યારે યુદ્ધ થંભી જશે અને ધરતી ઉપર ફરી એકવાર સતયુગની શરૂઆત થશે અને ત્યારે હરેક વ્યક્તિ કહેશે કે ભગવાને વચન નિભાવ્યો અને તે દિવસે જ્યારે ફરી એકવાર સત્યનો સૂરજ ઉગશે સતયુગનો સૂરજ ઉગશે ત્યારે ફરી એકવાર આ ધરતી એકદમ ખીલી ઉઠશે